આપડે ગાર તને કોઈ હવે નથી દેવી કારણ કે ગાર દઉં તું ભાગી જાવ એટલે ગાર દીધા નો મતલબ નથી ના ના ના

એક કામ કર તું મને ટાઈમ દે કે આટલા દિન હું વરઘોડો કઢાવીશ અસલ પિન્ટુ એક બાપ ની ઓલાદો હતો નીકળશે એકસો ટાઈમ થી પંદર દી મહિનો તું ટાઈમ દે પરફેક્ટ ટાઈમ દે અંદર દિવસ ચાલ પંદર દિવસની અંદર વરઘોડો લા લીધો ને આજ સુ તારીખ છે આજ સુ તારીખ છે સોળ જાન્યુઆરી સોળ સોળ રેડી હા હવે સોળ જાન્યુઆરી એટલે પહેલી તારીખ પહેલી તારીખ ના વરઘોડો નીકળે ને હા નીકળે બરોબર ભાઈ આમાં માં રેકોર્ડિંગ થાય એનામાં રેકોર્ડિંગ થાય મારે પિન્ટુ થી કોઈ વિડીયો બનાવવા નથી મારે કોઈ પિન્ટુને હવે ગારું દેવાની પિન્ટુ અસલ એક બાપ ની ઓલાદ હશે તો એનો વરઘોડો કઢાવશે રેડી અને મારો બાપ એક હશે તો પિન્ટુ હું રાજુ આહીર ઇમરજન્સી આઠસો આઠ એનો વરઘોડો ના નીકળે તારાથી રેડી તો હું એની માને બોલ શું કરું તારા તારું સ્વાગત ફૂલ નો હાર લઈને સ્વાગત કરવા ના આવું તો મારા બે બાપ થાય બોલ અને કદાચ પેલી તારીખ સુધી વરઘોડો નહીં નીકળે તું શું કરી તો હું તારો ફૂલ કરીશ મારી વાત આભાર પિન્ટુ તું ભલે સમાજ ને સપોર્ટ લે મને કોઈ વાંધો નથી બરોબર તમ તારે સમાજ નો સપોર્ટ લઈને કઢાવજે બરોબર હા પણ પેલી તારીખ મજેવડી દરવાજા રે હું તારું સ્વાગત ન કરું તો મારા બે બાપ થાય તું મારું ક્યાં કરી બોલ હું તારા ઈલાકા માં આવું છું તું તારું જે લોકેશન જુનાગઢ આવ્યું ને મજેવડી દરવાજા ત્યાં ના તું રાધનપુર આવજે અને પાછું એક તને કહી દઉં પિન્ટુ

અને હું ગમે ત્યારે હવે તને ફોન કરીને એટલે સો ટકા મારું ચેલેન્જ તને ગાર નહિ બોલું ઈ નક્કી પણ તું અગર બોલે છું ઈ તું જો મારી વાત સાંભળ તું એનો વરઘોડો કઢાવે ને હા વરઘોડો કટાવે એટલે તારું ફૂલ હાથી સ્વાગત કરી ને હું કઈશ કે આ પિન્ટુ ને ગાડુ બોલ્યો ને એની હું માફી માગી દેતી તારી બરોબર પણ વરઘોડો નીકળે તો બરોબર કોઈ વાંધો નહી ચલો અને વરઘોડો નહીં નીકળે તો પિન્ટુ સ્વાગત કરીને એના વાહે બે બીજી હાલતે તાળે તને ચોખી છોટ અરે તું પેલા મારી વાત ભાઈ આવા સંસ્કાર કુ ના હોય તો તમને વાત કરું તારી સમાજ ના એક છોકરે એમ કીધું તું કે આહિર સમાજ ની માને આમ તેમ શું કીધું તું તું મારો સોશિયલ મીડિયા ની અંદર વિડીયો હું કોઈ દિવસ સોશિયલ મીડિયા ની અંદર આખા સમાજ વિશે ને બોલ્યો જયરાજ વિરોધ હું સો ટકા વરઘોડો નીકળશે શાળામાં એક એવું રેકોર્ડિંગ હોય કે જ્યાં હું આહિર સમાજ વિશે બોલ્યો હોય તો મારા એક વિક હોય તો મારા મારા સમાજ સાથે આ બે સમાજની લડાઈ છે જ નહીં બરોબર એવું હે ને કોઈ વિરોધ નથી તું વરઘોડો ના કઢાવી અગે તારો ફૂલ વિરોધ રેડી ઓકે રેલી આ રેકોર્ડિંગ તું જ ગ્રુપ માં નાખી દેજે અરે હું હાલત ગ્રુપમાં મેલું છું તારે એની ચિંતા ના કરીશ પણ શું મેં કાલ જોઈ લીધું

ના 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 એ સંસ્કાર તો ભાઈ કોઈ સમાજ વિશે જો ભાઈ ટાર્ગેટ કરતા હોય વરઘોડા નું કેતા હોય તો ઓકાદ હોય દઈ હકે પિન્ટુ બાકી તારી પિન્ટુ એટલી ઓકાદ નથી કે તું મારો વિડીયો બનાવીને દારૂ દઈ શકે આ તમ ખોલે આમ કહું અને તમારો તમારો જો પિન્ટુ પિન્ટુ હાભર અ પિન્ટુ ઓલો કોક તમારે ટાઈગર હે હેને એ ટાઈગર ને રાતે અમારા નવીને ગારું દીધી નવીન ડોન બરારા ચોરાડ નો નવીન ડોન ટાઈગર ની માણી મેલિયો ના ભાઈ મૂકતો ખબર પડે યુદ્ધ એજ કલ્યાણ અને જંગ યુદ્ધ એજ કલ્યાણ ને મામલો મેતા ને બાકી હું તને આમાં રેકોર્ડિંગ માં કઉ તારી એટલી હસિયત નથી તું મારો વિડીયો બનાવીને ગારું દઈ શક સોશિયલ મીડિયા ની અંદર અમારી બેન કરી અમારો વિડીયો હોય એટલે હે ફાટે હે મારાથી ફાટે હે ને એક વિડીયો બનાવી મેલ ના એટલે

ઈ મેં તારો વિડીયો નું જે અમને જોયું ને એ અમને માહિતી મળી ગઈ તારી વાત શું હોય એટલે કાલ ની ક્યાં વાત છે હું તને ખુલ્લે આમ કઉ કે તારામાં તાકાત હોય ને તો હું મારું લોકેશન આલું વિરંગામ રામસા મારું પ્રોપર લોકેશન ચોવીસ કલાક હોઉં હું તને મલ ફાવતારા આઈ જવાની શું છે

પણ તારા સંસ્કાર શું બને તારા મન ભાવ તારા તું થતું તારા પણ જે સોશિયલ મીડિયા ની અંદર ગાડી બોલી ને એ તારા સંસ્કાર શું બને એ સંસ્કાર તને તે દેખાડ્યા અરે પિન્ટુ હા સોશિયલ મીડિયા ની અંદર ગાળી ના બોલી કારણ કે એની અંદર અમારી પણ બેન દીકરી હોય અને તારા સંસ્કાર કેટલા હલકા હા ને ખાલી દીધા દેખાડી દીધા એ પિન્ટુ હાભર હા મને તેમ કે તેમજ ભટકાશે પણ તું મળદ ન